મહેસાણાજિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજિત ઊંઝા તાલુકા પત્રકાર એકતા પરિષદની કાર્યકારી બેઠક યોજાઈ. કારોબારીની રચના કરવામાં આવી. ગુજરાત રાજ્યની અંદર બહોળો ફેલાવો ધરાવતો અને પત્રકારોના પ્રાણ પ્રશ્નને વાચા આપતું એકમાત્ર સંગઠન એટલે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ, જેમાં વિવિધ જિલ્લાઓમાં તેમજ તાલુકાઓમાં કારોબારીની રચના થઈ ચૂકી છે. ત્યારે મહેસાણા જિલ્લાના તાલુકા મથક ઊંઝા ખાતે પત્રકારોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઊંઝા તાલુકા પત્રકાર એકતા પરિષદના કારોબારીની રચના કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ હોદ્દેદારો તેમજ જિલ્લાના હોદ્દેદારો તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લાના ઊંઝા ખાતે આવેલ કાબડી રોડ પર બાપા સીતારામની મઢુલી ખાતે ઊંઝા તાલુકાના પત્રકારોની બેઠક યોજવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદમાં જોડાવા માટે તમામ સભ્યોએ સહમતિ દર્શાવતા પ્રદેશના હોદ્દેદારો તેમજ મહેસાણા જિલ્લા પ્રમુખ અર્જુનજી ઠાકોર સહિત જિલ્લાના હોદ્દેદારો તથા સભ્યોની ઉપસ્થિતિમાં ઊંઝા તાલુકા પત્રકાર એકતા પરિષદમાં પ્રમુખ તરીકે વિનોદભાઈ આર રાવલ તથા ઉપપ્રમુખ તરીકે વિનોદકુમાર ડી ઠાકોરની સર્વાનુમતે વરણી કરવામાં આવી, તેમજ અન્ય કારોબારીની પણ રચના કરાઈ હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.